છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શહેરમાં આવેલા પૂરના પાણી એવા વિસ્તારોમાં ફરી વળ્યા કે જ્યાં છેલ્લા ચાલીસ વર્ષમાં કોઈ દિવસ વિશ્વામિત્રીના પૂરના પહોંચી શક્યા નથી આ ઉપરાંત વિશ્વામિત્રીમાં પૂર આવે એટલે નીચાણવાળા વિસ્તારોની સોસાયટી અને ખાસ કરીને મોટા ભાગના સ્લમ અને ઝૂપડપુટ્ટીમાં પૂરના પાણી ફરી વળતા હતા પરંતુ ક્યારેય કરોડોના બગલો બંગલાઓમાં પૂરના પાણી આટલી હદે પ્રસર્યા નથી જેના કારણે ભારે નુકસાન પહોંચ્યું છે અત્યાર સુધીના પૂરમાં માત્ર ગરીબ અને મધ્યમ વર્ગનો ભોગ લેવાતો હતો જેને ભાજપે ક્યારેય પોતાની વોટ બેન્કમાં નથી જેથી ચૂંટણી સમયે સત્તાધારી પક્ષને કોઈ જાજો ફર્ક પડતો નહોતો પરંતુ હવે પૂરના પાણી શિક્ષિત અને ધનિકોના બંગલામાં પ્રસરી ગયા હતા જેના કારણે હવે વડોદરાના પોષ વિસ્તારની સોસાયટીઓમાં કોઈપણ રાજકારણી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં ચૂંટણી બહિષ્કાર મહેરબાની કરીને કોઈપણ નેતા પ્રમુખે સોસાયટીમાં પગ મૂકશો નહીં તેવા બેનરો લાગ્યા છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન ન્યૂઝ વડોદરા પૂરની પરિસ્થિતિ સર્જાય છે કે પુરુષોત્તમ નગરના આપણ રહી છો આપણે પણ તારાજીનો ભોગ બનવું પડ્યો છે શું કેવું છે કોઈ રાજકીય નેતાને કોઈ મદદ નથી મળી આપણે આખો દેખા આપણે જોયું છે લોકો મદદ જતી હતી તમારે કોઈ સહારો નહીં આવે શું કહેવાય બેઝિકલી કેવું છે કે જ્યારે જ્યારે ગમે ત્યારે કોઈ પણ અસર થાય ને ત્યારે અમે લોકો કોર્પોરેશન અથવા પોલિટિકલ લીડર્સની આશા રાખતા હોઈએ કારણ કે જ્યારે એ લોકોને વોટની જરૂર છે ત્યારે અમે લોકો હંમેશા એ લોકોની પડખે ઊભા રહ્યા છે તમે જ્યારે જ્યારે પુરુષોત્તમને કોનો રેકોર્ડ ચેક કરશો ને ત્યારે અહીંયા આગળથી પંચ્યાસીથી નેવું ટકાનું વોટિંગ થયું છે દરેક દરેક લીડરને અમે લોકો પ્રજાને પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આપેલા છે અમે લોકો એ લોકોને આગળ લાવ્યા છે પણ જ્યારે અમને જરૂર છે અમારે એ લોકોની સહાયની જરૂર છે ત્યારે અહીંયા આગળ કોઈ વળીને પાછું આવ્યું નથી પુરુષોત્તમ નગરમાં ગણીને જોઈએ તો સાડા ત્રણથી ચાર ફૂટ પાણી હતું ત્રણ દિવસ સુધી લાઇટ પીવાનું પાણી નહવાનું પાણી દૂધ પી કશું જ બેઝિક નીડ કશી જતી નહીં આવા સંજોગોમાં કોઈ પણ કોર્પોરેશનમાંથી કે કોઈ પણ રાજકારણમાંથી નેતા કે કાર્યકર્તા આ એરિયાની તપાસ કરવા માટે આવેલ નથી હજી પણ આજની તારીખે એવો હાલ છે કે બેઝમેન્ટમાંથી કે ઘરમાંથી પાણી કાઢે છે ફરીવાર પાણી ભરાઈ જાય છે પીવાનું પાણી પણ હજી ડોળું આવે છે આવા વખતે અમે કોને કોન્ટેક કરીએ કારણ કે અત્યારે એવું છે કે જીબીમાં માંડ માંડ લાઇટો આવી હજી સુધી લાઇટ ઘણી બધી વાર આવે જાય આવે જાય અમારા ઘણા બધા ઇલેક્ટ્રિક એમ્પ્લાયન્સીસ ઉડી બી ગયા છે જ્યારે પૂછીએ છીએ ત્યારે એ લોકોનો નંબર લાગતો નથી અને સહાય માગીએ છીએ ત્યારે અમારી પાસે સ્ટાફ નથી તો આ બધાની જવાબદારી અમારી નથી જ્યારે જ્યારે એ લોકોને ટેક્સેશનના પ્રોબ્લેમ છે ઇલેક્ટ્રિક બિલ પાણીનું બિલ ગમે તેમ અમારે ત્યાંથી હંડ્રેડ પર્સન્ટ વસ્તુની ભૂખતાઈ કરવામાં આવે છે તો અમે જ્યારે એ લોકોની પડખે ઊભા છે ત્યારે અમારે જરૂર છે ત્યારે એ લોકો ખોવાઈ ગયા છે એટલા માટે અમારો આક્રોશ છે કે આ સોસાયટીમાં કોઈ પણ રાજકીય નેતાઓ અને કાર્યકર્તાઓએ આવવું નહીં છે તમારી સાથે કે કોણા મગજમાં શું ચાલે છે એ મને ખબર નથી કદાચ એ લોકોને એવું લાગતું હશે કે આ લોકોનો વોટ અમારી પાસે છે બીજા એરિયામાં જઈ અને અમે લોકો ત્યાં આગળ વોટની આશા કરીએ કે શું હશે ખબર નથી પણ આ અમારી સાથે અત્યારે અણમાયું વર્તન કરવામાં આવ્યું છે કેટલું નુકસાન થયું છે હું એવું માનું છું કે દરેકે દરેક ઘરમાં નુકસાન છે એનો આંકડો હું આપી શકું એમ નથી કારણ કે મને નથી ખબર કે કોનું ફર્નિચરનું નુકસાન છે કોનું ગાડીનું નુકસાન છે કોઈને ઘરવકરીનું નુકસાન છે પણ દરેકે દરેક મને આની અસર થઈ છે નાના મોટા પ્રમાણમાં અને ખરેખર એ ખૂબ જ ગંભીર છે અને જે ત્રણ દિવસ કાઢ્યા છે લાઇટ પાણી વગર એ ખરેખર બહુ જ કફોડી પરિસ્થિતિમાં સામનો કર્યો છે જવાબદારી આમાં એક વ્યક્તિની નથી આમાં અને એક તંત્રની પણ નથી એટલે હું પર્ટિક્યુલર કોઈ માણસ અથવા કોઈ તંત્રને દોષી જ નથી માનતો આ સહિયારી વસ્તુ છે મુશ્કેલી આવે છે આપણે બધાએ સાથે મળીને એનો સામનો કરવાનો છે પણ આમાં સામનો કરવામાં અમે એકલા પડી ગયા છે અમારી પડખે કોઈ નથી અમને એ વાતનું ઘણું દુઃખ છે અને એનો ઘણો મોટો આક્રોશ છે આગામી ચૂંટણીનો મને કંઈ જ ખબર નથી પણ અત્યારે અમે લોકો જે ડિમોટિવેટ થયા છે અને એનો પડગો આવતા ચૂંટણીમાં પડશે જ હું આશિષ શાહ પુરુષોત્તમનગરનો પ્રેસિડેન્ટ છું પહેલાં કર્યું હતું અત્યારે પણ કરી જ રહ્યા છીએ એ અમારા નગર સોસાયટીના જેટલા પણ યંગસ્ટર જેટલા પણ અમારા ફ્રેન્ડ્સ અને ગ્રુપ છે એના લીધે જ અત્યારે અમે ટકી રહ્યા છે બાકી બહારથી અમને કોઈ જ સહાય નથી અને અમારો ગુસ્સો યંગસ્ટરનો એવો છે કે હજી સુધી આજે અત્યારે જે અત્યારે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે કદાચ મને ખબર નથી કોની પર પ્રેશર આવી રહ્યું હશે અને કોણ કોની પર ફોન કરતું હશે અમને ખબર નથી પણ હજી સુધી પણ અમારી સાથે કોઈ કોન્ટેક કરવા તૈયાર નથી પણ વાત કરતા તો દૂર થોડે થોડે દૂર આવેલું હરિપુરામાં પણ સ્થાનિક જે ધારાસભ્ય કેવું રૂપ પડે આ છે જે પૂર રાહતગ્રસ્તો માટે જે રાહત સામગ્રી આપવા માટે બધા એકત્ર થયા છે મંદિર પર શું એમની માટે જે જગ્યાએ વોટ બેંક દેખાય છે એ એ જગ્યાએ રાહત સામગ્રી આપવા માટે આવે છે અમારે રાહત સામગ્રી નથી જોઈતી અમને એ લોકોનું ફિલિંગ્સ જોઈએ છે અમને એ લોકોનો સહકાર જોઈએ છે અમારે રાહત સામગ્રીની કોઈ જરૂર નથી અમારે પુરુષોત્તમનગરની દરેક ઘરની બહાર મર્સિડીઝ બીએમડબલ્યુની ઓડી જ ઊભી હોય છે